ધારી જી એન દામાણી હાઈસ્કૂલ તેમજ વીપીજી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ધોરણ દસની માધ્યમિક શિક્ષણ બોર્ડ પરીક્ષાનો થયો પ્રારંભ. દામાણી સ્કૂલ ખાતે ધારીના પૂર્વ ધારાસભ્ય મનસુખભાઈ ભુવા, તાલુકા ભાજપ પ્રમુખ મૃગેશભાઈ કોટડિયા, તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ ઘનશ્યામભાઈ હિરપરા, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય અનુભાઈ લલિયા, અતુલભાઈ કાનાની સહિતના લોકોએ વિદ્યાર્થીઓને તિલક કરી ચોકલેટ અર્પણ કરી વિદ્યાર્થીનો ઉત્સાહ વધાર્યો. શાળાના મનન સર બારડ, એસ એસ પરમાર સાહેબ સ્ટાફ દ્વારા જણાવ્યું કે શાંતિપૂર્ણ વાતાવરણમાં વિદ્યાર્થીઓને પરીક્ષાને લઈ કોઈ ડર કે દહેશત ન રહે તે માટે શાળાના તજજ્ઞ શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને સમજણ આપવામાં આવી છે. ધોરણ દસના બોર્ડની પરીક્ષા વિદ્યાર્થીઓને એક અગત્યનો પાયો હોય છે, તે પોતાની કારકિર્દીનું ઘડતર આના ઉપરથી જ કરે છે. વિવિધ બાબત ઉપર વિશેષ સમજણ આપવામાં આવી છે. ધોરણ દસની માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા લઈ ધારી પોલીસ સ્ટાફ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત જાળવવામાં આવ્યો છે.
મૃગેશ બાબુભાઈ કોટડિયા, પ્રમુખ, તાલુકા ભાજપ. આજરોજ બોર્ડની પરીક્ષા શરૂ થતી હોય, બાળકોનો ઉત્સાહ વધારવા માટે, પરીક્ષાર્થીઓનો ઉત્સાહ વધારવા માટે તાલુકા ભાજપ દ્વારા ધારાસભ્ય શ્રી જયવીભાઈ કાકડિયા તેમજ પૂર્વ ધારાસભ્ય શ્રી મનસુખભાઈ ભુવાના માર્ગદર્શનમાં અમે બાળકોને ચોકલેટ ખવડાવી, મોઢા મીઠા કરી અને પેન ભેટમાં આપી શુભેચ્છાઓ પાઠવી.
આજરોજ ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં એસએસસી અને એચએસસીની બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે. એકદમ શાંતિપૂર્ણ માહોલમાં શ્રી જીએન દામાણી હાઈસ્કૂલમાં આજે પરીક્ષા શરૂ થઈ રહી છે. ધારી ગામના અગ્રગણ્ય લોકો, પદાધિકારીઓ, તમામ લોકો સાથે ગામના અન્ય લોકો પણ, વાલીઓ, વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે ભેટ આપી, ફૂલ ગુલાબ આપી એમનું સ્વાગત કરેલ છે, અભિવાદન કરેલ છે અને એકદમ શાંત અને સ્વસ્થ ચિત્તે પરીક્ષા આપી શકે એ માટે શુભકામના પાઠવેલ છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
સંજય વાડાનો રિપોર્ટ, S nine news, ધારી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.